છોટાઉદેપુર બ્રેકિંગ. રાષ્ટ્રીય ધોરીમાર્ગ 56ની ઉપર આવેલા ઓરસંગ પુલની ઉપર આવેલા ફેરકુવા તથા તેમજ અન્ય પુલની ઉપર વાહન માટે ડાયવર્ઝન આપવામાં આવેલો કલેક્ટરનું જાહેરનામા અનુસંધાનમાં છોટાઉદેપુર થી દેવહાટ ફેરકુવા જતી બસ અંદર ઘેટા બકરાની માફક બાળકોને બેસાડવામાં આવ્યા. છોટાઉદેપુરથી એસએફ હાઈસ્કૂલના બાળકો માટે ઘેટા બકરાની માફક એસટી બસની અંદર બેસાડવામાં આવ્યા હતા. બાળકોને બેસાડ્યા કે ઠીક તો ઊભા રહેવાનો પણ મુશ્કેલી પડી હતી. હાલ ઓરસંગ બ્રિજની ચકાસણી માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું હોવાના લઈને બાળકો અટવાયા. હાલ ઉઠીને કોઈ દુર્ઘટના એસટી બસમાં ઘટે તો જવાબદાર કોણ? એ વાત.
સિસાડિયા.
સિસાડિયા. કયા ધોરણમાં ભણે?
12મા.
કઈ જવાનું છે તમારે?
રજા આપી દેવાય.
કઈ જવાનું છે તમારે? સિસાડિયા.